થોડા દિવસ પહેલા તળાજા તાલુકાના બાંભોર તલ્લી ગામની સીમમાં એક યુવાન સિંહની પજવણી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ડૉક્ટર રામરતન નાલા સાહેબ વનરક્ષક શ્રીની વન્યજીવ અપરાધમાં સંડોવાયેલા ઇસમો વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા સૂચના મળતાની સાથે શ્રી બીજે ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ શ્રી આર આઈ ઝીંઝુવાડિયા સાહેબ તથા વન વિભાગ સ્ટાફે વુમન્સ ઇન્ટેલિજન્સની મદદથી બનાવવાળી જગ્યાને ટ્રેસ કરીને આરોપી ગૌતમભાઈ ઘેલાભાઈ શિયાળને તલ્લી ગામેથી ધરપકડ કરીને વન્ય પ્રાણી રક્ષણ ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેને તળાજાની નામદાર કોર્ટમાં રજૂ કરતા આરોપીની જામીન અરજી રદ થયેલ છે અને આરોપીને ભાવનગર જિલ્લા જેલ ખાતે મોકલવા માટે જેલ વોરંટ ભરવામાં આવ્યું. આ સમગ્ર કામગીરીમાં વન્યજીવ રેન્જ તળાજાના શ્રી બીડી ભટ્ટ વનપાલ, શ્રી એસ આર લાઠિયા વનપાલ, શ્રી આર વી ગોહિલ વનપાલ, એસ વી પંડ્યા વનરક્ષક તથા શ્રી કે બી ચૌહાણ વનરક્ષક સહિતનો વગેરે સ્ટાફ જોડાયો હતો.